ফাই কেজি দিতে তুই ভাই 8.5 কেজি 8.5 কেজি জে আরে বাবা রে বাবা এটা খা সকাল কত কিছু এ বলে কেজি দাম কত না

কো <laughs> <laughs> લાગે <laughs>

એ વિઘુર તો માડી વિઘુર તો ના રકે ના રકે છે આ દમ ના

એ બાટ ઘીને દેલે કી જાય કી સાકળ ઘણી મરાસી પાડે તોય તો કનું દોષ ના હા બેસા આલન બેસા આલ ના ના બેસના ના આ બેસને કે બાતને આ કે આશ તોર ટેકા છે ની ટેકા છે ની અહીંયા આઈતી ના હા ટેકા ના છે અહીંયા આઈતી 100 ટેકા 100 ટેકા દી અહીંયા આઈતી ના 100 ટેકા લાગો કે આયા આ સરીયા